ભારત ફ્રાન્સ સાથે 26 રાફેલ મરીન જેટ ખરીદવા માટે ચાલી રહેલી વાટાઘાટો દરમિયાન વધુ સારી કિંમત મેળવવા માટે સખત સોદાબાજી કરી રહ્યો છે. આ સોદો રૂપિયા 50,000 કરોડથી વધુની કિંમતનો હોવાની અપેક્ષા છે. ફ્રેન્ચ પ્રતિનિધિમંડળ સાથે ભારતની ચર્ચાનો બીજો રાઉન્ડ 8 જુલાઈએ શરૂ થયો હતો. તે આગામી 10-12 દિવસ સુધી ચાલુ રહેવાની ધારણા છે. માહિતી અનુસાર, ભારત વાટાઘાટો અંગે સ્પષ્ટ છે અને 2016માં એરફોર્સ માટે 36 એરક્રાફ્ટ માટે અગાઉના ડીલનો ઉપયોગ કરીને નૌકાદળ માટે રાફેલ એમ ડીલની બેઝ પ્રાઇસ સમાન રાખવાના માંગે છે. આ ડીલની કિંમતમાં ફુગાવાના ખર્ચનો સમાવેશ પણ થશે કે જે અગાઉની ડીલમાં બંને પક્ષો વચ્ચે સંમત થયા હતા. 26 રાફેલ એમ ફાઇટર જેટ ખરીદવાની ડીલ પર ચર્ચાનો પ્રથમ રાઉન્ડ ગયા મહિને શરૂ થઈ ગયો હતો. ત્યારબાદ ફ્રાન્સની સરકાર અને દસોલ્ટ કંપનીના અધિકારીઓએ સંરક્ષણ મંત્રાલયની કોન્ટ્રાક્ટ નેગોશિએશન કમિટી સાથે ચર્ચા કરી હતી. જો રૂપિયા 50,000 કરોડની આ ડીલ ફાઇનલ થાય છે, તો ફ્રાન્સ રાફેલ એમ જેટ સાથે હથિયારો, સિમ્યુલેટર, ક્રૂ માટે તાલીમ અને લોજિસ્ટિક સપોર્ટ પણ આપશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.